74માં સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. સુરતમાં કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા પણ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વએ ભટાર ખાતે આવેલ કેપી હાઉસ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પૂર્વ ડેપ્યુટી મેયરના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તો આ પ્રસંગે કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ફારૂક પટેલે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
26મી જાન્યુઆરી 74માં આજના પ્રજાસત્તાક પર્વની દેશભરમાં ઉજવણી કરાઈ હતી. સુરતમાં સરકારી કચેરીએ, ખાનગી સંસ્થાઓ, શાળાઓ અને કોલેજોમાં આન બાન અને શાન સાથે રાષ્ટ્રીય પર્વ ઉજવવામાં આવ્યો હતો. સુરતના ભટાર ખાતે આવેલા કેપી હાઉસમાં પણ પ્રજાસત્તાક પર્વ ઉજવાયો હતો. કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા યોજવામાં આવેલા ધ્વજવંદન કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ફારૂક પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહેવા પામ્યા હતા. કેપી ગ્રુપના સ્ટાફગણ અને મહેમાનો દ્વારા શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રધ્વજને સલામી આપી જય હિન્દનો ઘોષ કર્યો હતો. તો પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહે કહ્યું હતું કે દેશની આઝાદી અને મળેલા સંવિધાનને કારણે આપણે ખુલ્લી હવામાં આઝાદીનો શ્વાસ લઈ શકીએ છીએ. તે માટે બલિદાન આપનારા આઝાદીના લડવૈયાઓને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તો પ્રાસંગિક સંબોધનમાં કેપી ગ્રુપના ચેરમેન ફારૂક પટેલે જણાવ્યું હતું કે અમારા દ્વારા કેપી હ્યુમન અને કંપનીની સ્થાપના થઈ તે 28 વર્ષથી આ રાષ્ટ્રીય તહેવાર ઉજવે છે અને કયામત સુધી કરતા રહીશું. દેશની અસ્મિતા જાળવી રાખીશું અને મા ભૌમ માટે જે અમારાથી થશે તે અમે સેવા કરીશું.
આજે 26મી જાન્યુઆરી 74મો ગણતંત્ર દિવસ ઇન્ડિયાનો. અમે વર્ષોથી આ ઉજવતા આવ્યા છીએ અને અમને એવી ઈચ્છા છે કે આ જ બંધારણની હેઠળ અમે લોકો કયામત સુધી આ જ રીતે પૂરું આખું ઇન્ડિયા, આખા હિન્દુસ્તાનના લોકો આ ગણતંત્ર દિવસને મનાવતા રહે એવી ઈચ્છા પણ છે અને લોકોથી અપીલ પણ છે.
કેપી ગ્રુપના કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન હંમેશા માટે દેશ સેવા માટે તત્પર છે તેમ જણાવી કાર્યક્રમનું સંચાલન કરનારા કેપી હ્યુમન સેક્રેટરી અફાન પટેલ અને એચઆર ડાયરેક્ટર હસ્તાન પટેલે ઉપસ્થિતોનો આભાર વ્યક્ત કર્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.